મહત્વના સમાચાર આપે રહ્યા છે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા દંડવત યાત્રા માલપુર થી દિલ્હી સુધી દંડવત યાત્રા શરૂ કરાઈ સંગઠન અધ્યક્ષ લાલજી ભગત દ્વારા શરૂ કરાઈ યાત્રા વાલ્મીકી સમાજના પડતર માંગણીઓને લઈ આંદોલન તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દંડવટ યાત્રા કરી આપશે વેદના પત્ર તો આજથી શરૂ કરાયેલ દંડવટ યાત્રા એક વર્ષ સુધી ચાલશે ગુજરાતની કચેરીઓમાં કામ કરતા સફાઈ કામદારોને કાયમી કરવાની મુખ્ય માંગ તો ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા દંડવટ યાત્રા માલપુરથી દિલ્હી સુધી દંડવટ યાત્રા શરૂ કરાઈ સંગઠન અધ્યક્ષ લાલજી ભગત દ્વારા શરૂ કરાઈ યાત્રા ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈ આજે હું માલપુરથી દિલ્હી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને વેદના આપવા જઈ રહ્યો છું આ મારી વેદના છે કે વર્ષોથી જે કામ કરતા સફાઈ કામદારોને નગરપાલિકા મહાનગરપાલિકા ગ્રામ પંચાયતો સરકારી કચેરીઓમાં એજન્સી દ્વારા અને ત્યાં નગરપાલિકામાં નગરપાલિકા દ્વારા જે અન્યાય થઈ રહ્યો છે એ સફાઈ કામદારોને ન્યાય મળે અમારી જે બે જગ્યાઓ હતી જિલ્લાડી એ બંધ કરવામાં આવી છે અમોને અનામતનો પણ લાભ આપવામાં નથી આવ્યો આ પ્રશ્નોને લઈ હું માલપુરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને હું એક વર્ષ માટે આ યાત્રા કરી રહ્યો છું તો ગુજરાતના ધર્મપ્રેમી સજ્જનોને અને ગુજરાતના તમામ પત્રકારશ્રીઓને મારી વિનંતી છે કે અમારો અવાજ સરકાર સુધી પહોંચાડો અને અમારા ગરીબ પીડિત અને અતિપછાત વાલ્મિકી સમાજના સભાઈ કામદારોને ન્યાય મળે એવી વિનંતી કરું છું